એક ફરક ખાલી. જો તું ડિલીટ નહીં મારે તો હું દવા પીતો બહાર નહીં કરું છું. જો બધો મને પૂછે, ડિલીટ માર કે બકાવ કે આવું કર. આટલું બધું તો કોઈનું ખોટું ના હોય સાહેબ. મને હું તને ગાળ બોલી, સોરી, બે હાથ જોડું, પગે પડું બાપા, મેં તને ગાળ ભૂલથી બોલી નાખી. તને રોમાપીરની શોખન, ફોન ઉપાડ ન ખાલી રોમાપીરની.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે વિડીયોની અંદર આગળ જે ક્લિપ જોઈ તે ફેમસ ક્રિએટર તેવી DJ લવરની ક્લિપ હતી. ઘણા લોકો જાણતા હશે. તેઓ ઇન્સ્ટાગ્રામમાં તેઓ વિડીયો બનાવે છે, તેઓ રીલ્સ પણ બનાવે છે અને તેમનું ખુદનું ડીજે પણ છે. ઘણા લોકોએ જોયું પણ હશે ઇન્સ્ટામાં અને ઘણા લોકોના ગામમાં પણ આવેલું છે. મને એટલી બધી નોલેજ નથી, પણ હું એટલું જણાવીશ કે આ તે કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, તેમને બ્લેકમેલ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. તો મિત્રો, તમારું શું મંતવ્ય છે? તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવો કે મિત્રો, જે પણ આ ભાઈ કરી રહ્યા છે તે ખોટું કરી રહ્યા છે, તેમનું કોલ રેકોર્ડિંગ કર્યું છે અથવા તેમના ફોટાથી તેમને બ્લેકમેલ કરી શકતા હોય. તો તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવો અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરજો. વિડીયો ગમે તો જ લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બને એટલા ઘણા બધા લોકોને શેર કરી દેજો. તો આપણે મળીએ એક નવા વિડીયો સાથે.